વડોદરામાં કોંગ્રેસ કાર્યાલયમાં કોંગ્રેસના સભ્યો દ્વારા સત્યનારાયણનું કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને સત્યનારાયણ ભગવાનની કથાનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી.
હિન્દુ ધર્મની અંદર અને સત્યદેવ ભગવાનના નામે અચાનક જ્યારે પણ મન થાય ત્યારે આપણે એમની આરાધના કરતા જ હોઈએ છીએ. જગતમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય લોકોનું સારું રહે એ માટે સત્યદેવ ભગવાનની આરાધના સૌ હિન્દુ ધર્મની અંદર પૂજા વિધિ સાથે કરતા હોઈએ છીએ. અમારા કાર્યાલયમાં દર વર્ષે આવી રીતે કથા તો કરવામાં આવે છે અને આજે પણ એ રીતે જ કથા કરવામાં આવી છે. અને વડોદરા શહેરના લોકો આજે જે સમસ્યાઓથી પીડિત છે, જે આરોગ્યથી પીડિત છે, એ તમામ શહેરના લોકોનું આરોગ્ય સારું રહે, શહેરના લોકોની સમસ્યાઓનું નિરાકરણ આવે અને વડોદરા શહેરનામાં દરેક લોકો સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ પામે એની આરાધના સાથે અમે સત્યદેવ ભગવાનની કથા આજે કરી છે. અને અમારી એ જ પ્રાર્થના છે કે સર્વ સર્વ લોકો સુખી થાય અને સર્વ લોકોનું જન કલ્યાણ થાય, એ જ આરાધના અમે કરી છે.